મિત્રો, આજે રૂપાવટી નગરીમાં પાછી શાંતિ છવાઈ ગઈ છે, કેમ કે મહારાજ તેજમાલસિંહે તેમના નાના ભાઈ વીરસિંહને નગરીમાંથી કાઢી મૂક્યો છે અને આજે એક વર્ષ પછી પાછું નગરીનું કામકાજ તેજમાલસિંહે સંભાળી લીધું છે. અને મિત્રો, જ્યારે તેજમાલસિંહ રાજપાલસિંહને જઈને કહે છે કે હે રાજપાલસિંહ, તમે હવે એક કામ કરો અને તમારા પરિવારને લઈ અને અહીંયા આવી જાઓ અને નગરીમાં રહેવા લાગો અને તમારા પરિવારને હવે તમારાથી વધારે દૂર ના રાખો. અને ત્યારે રાજપાલસિંહ પણ માની ગયા છે અને એમને પણ હવે આ રૂપાવટી નગરીમાં જ રહેવું છે. પણ મિત્રો, રાજપાલસિંહ એક વાતે મૂંઝાય છે એટલે કાંઈ બોલી શકતા નથી. અને ત્યારે રામજી અને શ્યામજી તો આ રાજપાલસિંહના પગમાં પડી ગયા કે હે રાજપાલસિંહ, તમે હવે અહીંયાથી જશો નહીં અને આ નગરીમાં રહી જાઓ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે તેજમાલસિંહ, હું મારા ગુરુજીની એકવાર રજા લેતો આવું, કેમ કે મેં એમને વચન આપ્યું છે કે હું જીવનભર એમની સાથે રહીશ, તો મારે તેમની રજા તો લેવી પડશે અને એ તો દયાના સાગર છે અને મને રજા આપી દેશે. અને ત્યાં સુધી તમે મારા પરિવારને અહીંયા લઈ આવો અને તેઓ હાલમાં એમના મામાના ઘરે છે અને ત્યાં સુધી હું પણ મારા ગુરુજીની રજા લઈ અને જલ્દી નગરીમાં પાછો આવું છું. અને આમ આટલું કહી અને રાજપાલસિંહ તેમના ગુરુ પાસે રજા લેવા નીકળે છે અને આ બાજુ રામજીને મહારાજ મોકલે છે આ રાજપાલસિંહના પરિવારને લેવા માટે. અને આમ કરતા કરતા દિવસ વીત્યો અને સાંજનો સમય થવા આવ્યો છે અને સાંજ સુધીમાં આ રાજપાલસિંહ તેમના ગુરુની પાસે પહોંચી જાય છે. અને ત્યાં પહોંચતાની સાથે જ ગુરુજી તેમને જોઈને કહે છે કે આવી ગયો મારો દીકરો, મને તો ખબર જ હતી કે ક્ષત્રિયો વચનના પાકા હોય છે અને તે મને વચન આપેલું કે તું મારી આજ્ઞા વગર ક્યાંય નહીં જાય. તો આજે હે રાજપાલસિંહ, મને તમારા ઉપર ગર્વ છે કે મારી પાસે તમારા જેવો શિષ્ય છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ગુરુજી, હું તમને વચન આપતા તો આપી દીધું છે કે હું તમારી સાથે રહીશ, પણ ગુરુજી, મારી રૂપાવટી નગરી છે ને એ મારા વગર હંમેશા અવારનવાર સંકટોમાં આવતી જાય છે, તો મારે હવે મારી નગરીમાં પાછું ચાલ્યું જવું છે અને મારું સેનાપતિનું પદ મારે સંભાળવું છે, કેમ કે મારા વગર મારી નગરી હંમેશા ફસાઈ જાય છે. અને ત્યારે ગુરુજી સમજી ગયા કે રાજપાલ હવે મારી સાથે રહેવા માંગતો નથી, તેથી તેઓ ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે હે રાજપાલ, તું મને મૂકીને ચાલ્યો જશે એ વાતની મને પહેલાથી જ ખબર હતી, કેમ કે જે દિવસે તમારી નગરીના મહારાજ તેજમાલસિંહ વેશ પલટો કરી અને અહીંયા મારી ઝૂંપડીએ આવ્યા હતા ને, એ જ દિવસે હું એમને ઓળખી ગયો હતો અને એ પણ જાણતો હતો કે ગમે ત્યારે આ મહારાજ તેજમાલસિંહ અહીંયાથી તમને લઈ જશે અને એટલા માટે જ મેં તમારી પાસેથી એવું વચન લીધું છે કે તમે મને મૂકી અને ક્યારેય નહીં જાઓ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ગુરુજી, મારો પરિવાર, મારા નાના નાના છોકરાઓ નગરીમાં આજે મારી રાહ જોતા હશે, માટે મને જવા દો અને મારે હવે અહીંયા તમારી પાસે નથી રહેવું. અને ત્યારે ગુરુજી આ રાજપાલસિંહને કોઈ જવાબ આપતા નથી અને વાત કાપી નાખે છે કે હે રાજપાલસિંહ, સવારે મારે યજ્ઞ કરવાનો છે તો વહેલા ઉઠી જજો અને અત્યારે હું સૂઈ જાઉં છું અને તમે પણ થાકીને આવ્યા હશો તો આરામ કરો. અને આમ આટલું કહી અને આ ગુરુજી ચાલ્યા જાય છે ઝૂંપડી તરફ. અને ત્યારે રાજપાલસિંહને આજે ગુસ્સો આવી ગયો છે, કેમ કે તેમને હવે મજબૂરીમાં અહીંયા રહેવું પડ્યું છે. અને એમને એક વાતનો અફસોસ પણ થાય છે કે ક્યારેય વધારે ખુશીના આવેશમાં આપી અને કોઈને વચન ના આપવું જોઈએ. અને પોતે પણ આજે કંટાળી અને હવે સૂઈ ગયા છે. અને મિત્રો, આ બાજુ જે તેજમાલસિંહનો નાનો ભાઈ વીરસિંહ હતો એ ખૂબ જ કપટી હતો અને એને એવી સજા મળી હતી કે રૂપાવટી નગરીની આજુબાજુમાં પણ જો ક્યારેય તે જોવા મળશે ને તો તેને મૃત્યુદંડ દેવામાં આવશે. પણ તે આટલા વર્ષોથી રૂપાવટી નગરીમાં રહેતો હતો, તેથી તેને બધી ખબર હતી કે હું બળથી તો ક્યારેય મારું બદલું નહીં લઈ શકું અને એ માટે મારે કળથી કામ કરવું પડશે. અને આમ વિચારી અને તે જંગલમાં દૂર દૂર સુધી એકલો ભટકી રહ્યો છે, કેમ કે આવી મહેલની સુખ સાહેબી મૂકી અને મને આમ જંગલી જીવન મળ્યું છે, તો આવું જીવન જીવવા કરતા તો મરી જવું સારું. પણ હું મરતા મરતા એકવાર રાજપાલસિંહને તો જીવતો નહીં રહેવા દઉં. અને આમ વિચારી અને આ વીરસિંહ જંગલ પાર કરી અને એક એવા ગામમાં પ્રવેશ કરે છે કે જે ગામના મોટા ભાગના માણસો એ વખતે મંત્રતંત્રના જાણકાર હોય છે. અને મિત્રો, એ યુગમાં આવા મોબાઈલ કે કમ્પ્યુટર ન હતા, પરંતુ મંત્રતંત્ર અને વિદ્યાઓના યુગ હતા. તેથી આ વીરસિંહ એવા ગામમાં જઈ અને એ ગામના સીમાડે ઊભો ઊભો પોક મૂકીને રડે છે. તેથી તેમના રડવાનો અવાજ સાંભળી અને તેમની બાજુમાં એક કૂબો હતો, તેમાંથી એક માણસ બહાર નીકળ્યો અને તે આ વીરસિંહની પાસે આવે છે અને આવી અને વીરસિંહને જુએ છે તો વીરસિંહ તો રાજાના આભૂષણો અને વસ્ત્રો પહેરેલા હતા, કેમ કે તેમને એવા ને એવા પહેરેલા વસ્ત્રે કાઢી મૂક્યા હતા. તેથી આ બાજુ આ ભાઈ આવીને જુએ છે તો મનમાં તે વિચાર કરે છે કે માનો કે ના માનો, પણ આ કોઈક નાના મોટા રજવાડાનો રાજવી હોય એવું મને જણાય છે, પણ લાય એકવાર પૂછી તો લઉં અને આપણે પૂછવામાં શું જવાનું છે. અને ત્યારે એ ભાઈ પૂછે છે કે હે ભાઈ, તમે કોણ છો અને તમે અહીંયા અમારા ગામમાં આવી અને શું કામ રડો છો અને તમને શું તકલીફ પડી છે કે આમ તમારે રડવું પડ્યું છે? અને ત્યારે વીરસિંહ ચાલાકીથી વાત કરે છે કે હે ભાઈ, મારું નામ વીરસિંહ છે અને હું રૂપાવટી નગરીનો મહારાજ છું અને મારી નગરીના અંદરો અંદર માણસોએ વિદ્રોહ કર્યો છે અને મારું રાજપાટ પડાવી અને મને આમ પહેરેલા વસ્ત્રે કાઢી મૂક્યો છે. અને ત્યારે પેલો ભાઈ કહે છે કે તમે રૂપાવટી નગરીના રાજા છો? કે હા. તો કે તમારું નામ શું છે? કે મારું નામ વીરસિંહ છે. ત્યારે પેલો સામેવાળો માણસ કહે છે, આવો આવો મહારાજ, મારું નામ દેવજી છે અને અમે તમારા ખૂબ ખૂબ વખાણ સાંભળ્યા છે કે રૂપાવટી નગરીના મહારાજ એ એકદમ ધર્માત્મા અને ખૂબ જ ધર્મ કરનારા છે. ત્યારે વીરસિંહ કહે છે કે આજે મારું તીર સહી નિશાને વાગ્યું છે. અને પછી દેવજી કહે છે કે તમને ખબર છે કે આ કયું ગામ છે? કે ના ભાઈ, મને કાંઈ ખબર નથી. કે મહારાજ, આ એક મંત્રતંત્ર અને સાધનાથી ભરેલી શક્તિઓવાળું ગામ છે અને આ ગામમાં બધા જ ઘરે ઘરે નવી નવી વિદ્યાઓના જાણકાર છે. પણ અમને અમારા ગુરુજીએ વરદાન આપ્યું છે કે અમે અમારી આ દિવ્ય શક્તિઓનો ઉપયોગ સારા અને ધર્મના કામમાં જ કરીશું અને જો અમે અમારી શક્તિનો ઉપયોગ જે દિવસે અધર્મના કામમાં કર્યો ને એ દિવસે અમારું આ ગામ વેર વિખેર થઈ અને ભટકી પડશે. માટે અમે વગર જોઈતા કોઈને હેરાન કરતા નથી કે કોઈનું નામ લેતા નથી. ત્યારે વીરસિંહ કહે છે કે શું તમે આ બધી વિદ્યાઓ જાણો છો? કે હા ભાઈ. તો કે તમે મારા રજવાડાને મને પાછું અપાવવામાં તમે શું મદદ કરશો? ત્યારે દેવજી કહે છે કે હા, તમે તો ધર્માત્મા છો અને તમારી મદદ કરવી એ તો અમારું પરમ કર્તવ્ય છે. માટે તમે આરામ કરો અને હું આ વાત અમારા ખાસ માણસોને અને ગામ લોકોને કરી અને આવું છું. અને હું તમને વચન આપું છું કે તમારા એ રજવાડા ઉપર જો તમારો હક હશે ને તો તમને પાછું અપાવવાની જવાબદારી અમારી, અને એ પણ પાછું અપાવવામાં અમને જરાય વાર નહીં લાગે. કારણ કે દુનિયાના માણસો અને સિપાહીઓ યુદ્ધ લડતા હોય ત્યારે શસ્ત્રોથી લડતા હોય છે, પણ અમે અસ્ત્રો શસ્ત્રોથી નહીં પરંતુ મંત્રો અને વિદ્યાથી લડીએ છીએ. અને આમ આટલું કહી અને દેવજી ગામમાં જાય છે. અને પછી આ વીરસિંહ ત્યાં વિચાર કરે છે કે આ રાજપાલસિંહ તો એટલા બધા શક્તિશાળી છે કે તેમની સામે લડનાર આજ દિવસ સુધી કોઈ જીત્યું નથી. માટે એમને હવે આવા મંત્રતંત્રથી હરાવવા પડશે અને તો જ હું પાછો મારી રૂપાવટી નગરીના સિંહાસનને પ્રાપ્ત કરી શકીશ. અને મિત્રો, આવી યોજના વીરસિંહે બનાવી છે અને આમ કરતા કરતા સવાર પડે છે અને સવારે વહેલા રાજપાલસિંહ જાગી અને ગુરુજીના હવનની બધી તૈયારીઓ કરી નાખી છે. અને પછી ગુરુજી હવન કરવા બેસે છે તો આ બાજુ નગરીમાં રાજપાલસિંહના પરિવારને પણ લાવી દેવામાં આવ્યો છે. અને તેથી આજે નગરીના બધા જ માણસો ખુશ થઈ ગયા છે, કેમ કે હવે બધા નીડર બની ગયા છે કે હવે તો રૂપાવટી નગરીનો હાવજ રાજપાલસિંહ પાછો નગરીમાં રહેવા આવવાનો છે. પણ મિત્રો, પેલા ગુરુજી તો આ રાજપાલસિંહને અહીંયાથી જવાની રજા આપતા નથી. તેથી રાજપાલસિંહ હવન પૂરો કરી અને પાછા ગુરુજીને બે હાથ જોડી અને વિનંતી કરતા કહે છે કે હે ગુરુજી, મારો પરિવાર મારી રાહ જોતો હશે, મને જવા દો. અને ત્યારે ગુરુજી કહે છે કે ના રાજપાલ, તને ભગવાને મારી પાસે મૂક્યો છે મારી સેવા કરવા માટે, અને તે ઘણા બધા માણસો, સિપાહીઓ અને સેનાપતિઓને માર્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પોતાના કર્તવ્યમાં આવતા દરેક કામને પૂરું કરવું એ તો સુરવીર અને ક્ષત્રિય યોદ્ધાનો એક ધર્મ છે, અને માતૃભૂમિની રક્ષા કરવા માટે જો ગમે તેટલા માથા કાપવા પડે ને તો પણ હું તેને કાપવામાં વાર નહીં લગાડું, અને પછી ભલે એ પાપ હોય કે પુણ્ય એ તો મને નથી ખબર, અને મને નર્ક મળે ને તો પણ મને મંજૂર છે, પણ મારી નગરીને ક્યારેય હું કોઈ આંચ નહીં આવવા દઉં, પણ તમે મને અહીંયાથી જવાની આજ્ઞા આપો. ત્યારે ગુરુજી કહે છે કે હે રાજપાલ, તારે ક્યાંય જવાનું નથી અને આજ મારો છેલ્લો આદેશ છે. અને ત્યારે રાજપાલસિંહ તો હવે ફસાઈ ગયા છે અને રૂપાવટી નગરીમાં આવી શકે એમ નથી. તો આ બાજુ પેલા દેવજી તેના ગામમાં જઈ અને તેમના માણસોને બધી વાત કરે છે કે આપણા ગામમાં રૂપાવટી નગરીના મહારાજ આવ્યા છે અને તેઓ ખૂબ જ મોટા ધર્માત્મા છે, પણ તેમની પ્રજાએ વિદ્રોહ કરી અને તેમને કાઢી મૂક્યા છે અને તેઓ પોતાના રજવાડાને પાછું પ્રાપ્ત કરવા માટે આપણા ગામમાં આપણી મદદ લેવા માટે આવ્યા છે. અને ત્યારે ગામના માણસો કહે છે કે એમ એમના ઉપર વિશ્વાસ કેમ કરી શકાય કે તેઓ રૂપાવટી નગરીના રાજા છે અને તેની ખાતરી કરવી પડશે. અને ત્યારે ગામનો એક આગેવાન કહે છે કે દેવજીભાઈ, 3 મહિના પહેલા આ ગામના બે માણસો રૂપાવટી નગરીમાં ગયા હતા અને એમણે પૂછી લઈએ, કેમ કે તેઓ રૂપાવટી નગરીના મહારાજ માટે ઉપહાર લઈ ગયા હતા અને રૂપાવટી નગરીના મહારાજને હાથોહાથ આપ્યો હતો, તો તેઓ ઓળખી જશે કે રૂપાવટી નગરીના રાજા આ છે કે નહીં. અને ત્યારે દેવજીભાઈ અને ગામના આગેવાનો કહે છે કે આપણે એ બે માણસોને કાંઈ કહેવું નથી અને સીધે સીધા એમને મહારાજની સામે લઈ જઈ અને ઊભા કરીએ, અને જો એ મહારાજ પોતે હશે તો તેઓ ઓળખી જશે અને જો નહીં હોય તો પણ તેઓ ઓળખી જશે કે ભલે. અને આમ ગામમાંથી એ બે માણસોને બોલાવવામાં આવે છે. ત્યારે એ બંને માણસો આવીને કહે છે કે હે ગામ લોકો, આમ અચાનક અમને અહીંયા બોલાવવાનું કારણ શું છે? કે તમને કાંઈક બતાવવું છે, એટલા માટે અમારી સાથે ચાલો. અને આમ એ બંને માણસોને લઈ અને દેવજીભાઈના ઘરે લઈ જવામાં આવે છે અને ઘરે બંનેને આ વીરસિંહની સામે લઈ જઈ અને ઊભા રાખવામાં આવે છે. અને જેવા તેઓ વીરસિંહને જુએ છે ને તેની સાથે જ તેમના મોઢામાંથી અવાજ નીકળ્યો કે અરે રે, રૂપાવટી નગરીના મહારાજ, તમે આજે અમારા ગામમાં પધાર્યા છો. અને આમ કહી અને બંને એ મહારાજના પગમાં પડી જાય છે. તો મિત્રો, વાત એમ બને છે કે 3 મહિના પહેલા તેજમાલસિંહના સિંહાસન ઉપર આ વીરસિંહ બેઠેલા હોય છે. તેથી હવે આ ગામ લોકોને એમ થઈ ગયું કે આજ રૂપાવટી નગરીના સાચા મહારાજ છે અને એમને કાઢી મૂક્યા છે અને પ્રજાએ તેમનો વિદ્રોહ કર્યો છે. તેથી આ મંત્રતંત્રથી ભરેલું આ ગામ આ વીરસિંહને વચન આપતા કહે છે કે રૂપાવટી નગરીને પાછી લઈ આપવાની જવાબદારી હવે અમારી, અને અમે બધા વચન આપીએ છીએ કે તમને જ્યાં સુધી રૂપાવટી નગરીના મહારાજ ના બનાવી દઈએ ને ત્યાં સુધી અમે જંપીશું નહીં. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે ઘટના શું બનશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.